નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકાના મોધલા ગામે સ્લેબ ડ્રેનની કામગીરી ચાલી રહી છે, જે દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા મોધલા ગ્રામ પંચાયતના બોરમાંથી પાણીની ચોરી કરાઈ રહી છે. નસવાડી તાલુકાના મોધલા ગામે સ્લેબ ડ્રેનની કામગીરી ચાલી રહી છે. સ્લેબ ડ્રેનની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા મોધલા ગ્રામ પંચાયતના બોરમાંથી પાણીની ચોરી કરાઈ રહી છે. પશુઓની પીવાના પાણીમાંથી આ ચોરી કરવામાં આવી રહી છે, જેમાં મોધલા ગ્રામ પંચાયતના સત્તાધીશોએ આ બાબતે કોઈ જાણકારી નહીં. એક તરફ ગામમાં પાણીની તંગી તો બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા પાણી લઈ જવાતા ગામ લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.
હું તલાટી કમ મંત્રી મોધલા. અત્યારે મોધલામાં સ્લેબ ડેમનું કામ ચાલી રહ્યું છે, તો તેમાં કોન્ટ્રાક્ટર અમને અમારી જાણ બહાર પાણી, પંચાયતનું પાણી લે છે. અત્યારે ગામમાં પણ શું કે પાણીની તંગી છે, તો તેના સામે પૂરી કાર્યવાહી કરવામાં આવશે. આ અમારી જોડે કોઈ મંજૂરી લીધેલી નથી. એ લોકો અમને કોઈ જાણ કરી નથી, એ લોકોએ પાણી લીધું છે એના પહેલા પણ.
અને કોઈ અધિકારી આવતો નહીં કે કોઈ જોતું નહીં. કોન્ક્રીટનું કામ ચાલે છે, થર્ડ ક્લાસમાં ચાલે છે અને મોધલા ગામમાં પાણીની તકલીફ હોવા છતાં બી એ લોકોએ બોરમાં મોટર નાખીને પાણીનો ઉપયોગ કરે છે. તલાટીને જાણ નહીં ખબર, એ એમની રીતે બારાબાર જ નાખીને ચાલુ કરી દીધી છે. એની અહીં ગામમાં તકલીફ છે.
અધિકારીની હાજરી વગર કોન્ટ્રાક્ટરની મનમાની ચાલી રહી હોવાની સામે આવી રહ્યું છે. કોન્ક્રીટની કામગીરી ચાલતી હોય ત્યારે ફરજિયાત અધિકારીની હાજરી હોવી જરૂરી છે. સ્લેબ ડ્રેનમાં સળિયા નાખ્યા વગર કોન્ક્રીટની કામગીરી કરવામાં આવી રહી છે. અધિકારી વગર ચાલતા કામમાં અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
સરસ્વતી કન્સ્ટ્રક્શન, વડોદરા. અધિકારી હમણાં આવીને ગયા, એસઓ ને એ લોકો હમણાં પાછા આવશે, બીજી કોઈ સાઈડ પર ગયા હશે, હમણાં આવશે, પર આવશે. આ પેટી જે ભરાઈ રહી છે એ પેટીના ઉપર સળિયાની ડિઝાઇન છે. ના ના, ચોરી નહીં, એમાં અમે એના પૈસા ભરીને એનું પેમેન્ટ કરીને લઈએ છીએ પંચાયતમાં. આ પંચાયતને એને પૈસા આપી દઈશું ને અમે. સરકારી બોર છે એટલે અમે પંચાયતમાં એનું પેમેન્ટ કરી દઈશું.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.